અખાત્રીજની વાર્તા સાંભળવાથી ઘરમાં ક્યારેય પૈસાની ખોટ આવતી નથી. અખાત્રીજની વ્રત કથા સાંભળવાથી ઘરમાં ક્યારેય ઝઘડા થતા નથી તેમજ ક્યારેય પૈસાની કમી થતી નથી. નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવી વાર્તા સાંભળવા જઈ રહ્યા છીએ જે ન માત્ર તમારા હૃદયને સ્પર્શી જશે, પરંતુ તમને દેવી લક્ષ્મીની શક્તિ, અક્ષય તૃતીય એટલે કે અખાત્રીજના દિવસનું મહત્વ અને શ્રદ્ધાની તાકાતનો અહેસાસ કરાવશે. સાથે જ આ કથા ખૂબ જ રોમાંચિત છે, એટલે વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલશો નહીં. ચાલો વિડીયોને શરૂ કરીએ. ઘણા સમય પહેલા એક નાનકડું ગામ હતું અને એ ગામનું નામ હતું સુવર્ણપુર. અને એ ગામ એટલું સુંદર હતું કે જાણે લાગતું હતું કે પ્રકૃતિએ પોતાના હાથે તેને શણગાર્યું હોય. લીલાછમ ખેતરો, નદીનું નીલું પાણી અને આ ગામના લોકોના હૃદયમાં શુદ્ધ ભક્તિ અને ગામની હવામાં શાંતિ અને પવિત્રતા ભરેલી હતી. આ ગામમાં એક વસ્તુની કમી હતી અને એ વસ્તુ હતી સમૃદ્ધિ. ગામના લોકો દિવસ રાત મહેનત કરતા, ખેતરોમાં પરસેવો પાડતા, પણ તેમની મહેનતનું ફળ એટલું ન મળતું જેટલું તેઓ ઈચ્છતા. આ ગામમાં રહેતો હતો એક યુવાન અને તેનું નામ હતું રમેશ. તે એક સાધારણ ખેડૂતનો દીકરો હતો. તેની પાસે ન તો ધન હતું અને ન તો શિક્ષણ, પરંતુ તેના હૃદયમાં એક અગ્નિ પ્રજ્વલિત હતી. તેનું એક સપનું હતું કે તેના ગામને એક દિવસ સમૃદ્ધ બનાવશે. રમેશની માતા સીતાબાઈ દેવી લક્ષ્મીની પરમ ભક્ત હતી. તે દરરોજ સૂરજ ઉગે એ પહેલા ઘરના નાનકડા મંદિરમાં દીવો પ્રગટાવતી, ફૂલની માળા ચડાવતી અને દેવી લક્ષ્મીની પૂજા કરતી. અને તેની પ્રાર્થના હંમેશા એક જ હતી, હે માતા લક્ષ્મી, અમારા ગામ પર તમારી કૃપા વરસાવો અને અમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો પ્રકાશ ફેલાવો. એક દિવસ રમેશે તેની માતાને પૂછ્યું, માં, તું રોજ લક્ષ્મી માતાની પૂજા કરે છે, તેમની આટલી ભક્તિ કરે છે, પણ આપણા ગામની હાલત કેમ નથી બદલાતી? આપણે ગરીબીમાં જ કેમ જીવીએ છીએ?
સીતાબાઈએ થોડી ગંભીરતાથી પણ હસીને કહ્યું, દેવી લક્ષ્મી તો દરેકના ઘરે આવે છે, પણ એમનું સ્વાગત કેવી રીતે કરવું એ આપણે શીખવું પડે. લક્ષ્મી માતા ફક્ત ધનની દેવી નથી, પરંતુ તે શુદ્ધતા, શ્રદ્ધા અને સારા કર્મોની પણ દેવી છે. જો આપણે આપણા હૃદયને શુદ્ધ રાખીએ, નિસ્વાર્થ ભાવથી કામ કરીએ, તો દેવી નક્કી પ્રસન્ન થશે. રમેશના મનમાં આ વાત ઘર કરી ગઈ અને તેણે નક્કી કર્યું કે તે લક્ષ્મી માતાને પ્રસન્ન કરવા કંઈક ખાસ કરશે. એ જ સમયે ગામના વડીલોએ મોટી જાહેરાત કરી, આ વખતે અક્ષય તૃતીયાનો તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવાશે. અક્ષય તૃતીયા એટલે કે એક એવો દિવસ જેના પર કરેલું કોઈ પણ સારું કામ અક્ષર ફળ આપે છે, એટલે કે તેનું ફળ ક્યારેય પણ ખૂટે નહીં. આ દિવસનું મહત્વ સાંભળીને રમેશના મનમાં એક જુસ્સો જાગ્યો. એણે નક્કી કર્યું કે અક્ષય તૃતીયા પર એ એવું કંઈક કરશે જેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થઈ જાય અને ગામની ગરીબી દૂર થઈ જાય. પણ પ્રશ્ન એ હતો કે આટલું મોટું કામ તે એકલો કેવી રીતે કરશે? રમેશના મનમાં ઘણા સવાલો ઊભા થયા. તેને લાગ્યું કે તેને કોઈ માર્ગદર્શનની જરૂર છે. તે ગામના એક વૃદ્ધ સાધુ સ્વામી વિશ્વનાથ પાસે ગયો. સ્વામીજી ગામની બહાર એક નાનકડી કુટીરમાં રહેતા હતા. લોકો કહેતા હતા કે સ્વામીજીએ ઘણા વર્ષો સુધી તપસ્યા કરી હતી અને તેમને દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત હતા. રમેશે સ્વામીજીને પોતાનું સપનું જણાવ્યું અને પૂછ્યું, સ્વામીજી, હું મારા ગામને સમૃદ્ધ બનાવવા માગું છું. હું દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માગું છું, પણ મને ખબર નથી કે હું શું કરું. સ્વામીજીએ હસીને કહ્યું, રમેશ, દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે તારે ત્રણ વસ્તુની જરૂર છે: શુદ્ધ હૃદય, નિસ્વાર્થ ભાવ અને અખૂટ શ્રદ્ધા. જો તું આ ત્રણેય વસ્તુઓથી કામ કરીશ તો દેવી લક્ષ્મી નક્કી તારા ગામ પધારશે. સ્વામીજીએ રમેશને એક રહસ્ય પણ જણાવ્યું. તેણે કહ્યું, અક્ષય તૃતીયાના દિવસે જો તું દેવી લક્ષ્મીનું એક ખાસ મંદિર બનાવીશ, જેમાં ગામના દરેક વ્યક્તિનો પ્રેમ, શ્રદ્ધા અને સમર્પણ સમાયેલું હોય, તો દેવી પ્રસન્ન થશે. પણ યાદ રાખજે, આ મંદિર બનાવવા માટે તારે એક મોટા પડકારનો સામનો કરવો પડશે.
રમેશે ઉત્સુકતાથી પૂછ્યું, કેવો પડકાર સ્વામીજી? સ્વામીજીએ ગંભીર થઈને કહ્યું, આ મંદિર બનાવવા માટે તારે ગામની નદીના તળિયેથી એક ચમત્કારી મૂર્તિ લાવવી પડશે. આ મૂર્તિ દેવી લક્ષ્મીની છે, જે સેંકડો વર્ષો પહેલા એક મોટા પૂર દરમિયાન નદીમાં ખોવાઈ ગઈ હતી. આ મૂર્તિમાં દેવીની ખાસ શક્તિ સમાયેલી છે, પણ તેને લાવવી સરળ નથી. નદીનું પાણી ઊંડું છે અને ત્યાં એક રહસ્યમય શક્તિ પણ છે, જે એ મૂર્તિની રક્ષા કરે છે. રમેશનું હૃદય ધડકવા લાગ્યું. એને લાગ્યું કે આ કામ ખૂબ જ મુશ્કેલ છે. નદીનું પાણી ઠંડુ અને ખૂબ ઊંડું હતું અને ગામના લોકોમાંથી કોઈએ ક્યારેય આવું જોખમ ન લીધું હતું. પરંતુ રમેશની અંદર એક જુસ્સો જાગ્યો અને એણે નક્કી કર્યું, ગમે તે થાય, આ મૂર્તિ એ લાવશે અને ગામ માટે મંદિર બનાવશે. અક્ષય તૃતીયાનો દિવસ નજીક આવી રહ્યો હતો. રમેશે ગામના લોકોને એકઠા કર્યા અને તેમને પોતાનો પ્લાન જણાવ્યો. શરૂઆતમાં ગામના લોકોને વિશ્વાસ ન થયો કે નદીના તળિયે કોઈ મૂર્તિ હશે. કેટલાક લોકોએ રમેશની મજાક પણ ઉડાવી, પણ રમેશની આંખમાં ચમકતો વિશ્વાસ અને જુસ્સો જોઈને ગામના યુવાનો તેની સાથે જોડાયા. ગામના યુવાનોએ નદીના કિનારે એક નાનું શિબિર બનાવ્યું. રમેશે રોજ નદીના પાણીમાં ડૂબકી મારવાનું શરૂ કર્યું, પણ દિવસો વીતતા ગયા અને મૂર્તિનો કોઈ પત્તો ન મળ્યો. નદીનું પાણી ઠંડુ હતું, જેથી રમેશ દરેક ડૂબકી પછી ખૂબ થાકી જતો હતો. ગામના કેટલાક લોકોએ કહેવાનું શરૂ કર્યું કે આ બધું નકામું છે, પરંતુ રમેશે હાર ન માની. એક રાતે રમેશ જ્યારે નદીના કિનારે એકલો બેઠો હતો, ત્યારે તેના મનમાં શંકાઓ ઊભી થવા લાગી કે શું હું ખરેખર આ કામ કરી શકીશ? શું મૂર્તિ ખરેખર અહીં છે? તે રાતે તે જ્યારે તે થાકીને ઊંઘી ગયો હતો, ત્યારે તેને એક સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં એક દિવ્ય સ્ત્રી પ્રગટ થઈ. તેનું સ્વરૂપ એટલું તેજસ્વી હતું કે રમેશની આંખો ઝંખવા લાગી. તે સ્ત્રીએ કહ્યું, રમેશ, હું લક્ષ્મી છું. તારી શ્રદ્ધા અને નિષ્ઠા મને સ્પર્શી ગઈ છે, પણ મૂર્તિ લાવવા માટે તારે તારા હૃદયની શુદ્ધતા સાબિત કરવી પડશે.
આવતીકાલે જ્યારે સૂરજની પહેલી કિરણ નદીને સ્પર્શે ત્યારે તું ડૂબકી મારજે અને મૂર્તિ તને મળશે. પણ યાદ રાખજે, તારે નિસ્વાર્થ ભાવથી આ કામ કરવું પડશે. રમેશની આંખો ખુલી ગઈ. તેનું હૃદય ખુશીથી નાચવા લાગ્યું. બીજા દિવસે સવારે તે નદીના કિનારે પહોંચ્યો. ગામના લોકો પણ તેની સાથે હતા. જ્યારે સૂરજની પહેલી કિરણ નદી પર પડી ત્યારે રમેશે ઊંડો શ્વાસ લીધો અને નદીમાં ડૂબકી મારી. અને આ વખતે નદીનું પાણી અચાનક શાંત થઈ ગયું, જાણે કોઈ દિવ્ય શક્તિઓ તેને થંભાવી દીધું હોય. રમેશે નદીના તળિયે એક ઝાંખો પ્રકાશ જોયો. રમેશ તે પ્રકાશ તરફ આગળ વધ્યો અને તેના હાથમાં એક સોનેરી મૂર્તિ આવી. મૂર્તિ એટલી સુંદર હતી કે લાગતું હતું કે દેવી લક્ષ્મી પોતે તેમાં બિરાજમાન હોય. રમેશે મૂર્તિને પોતાના હૃદય સાથે ચાંપી અને બહાર આવ્યો. જ્યારે ગામના લોકોએ મૂર્તિ જોઈ ત્યારે બધા આશ્ચર્યચકિત થઈ ગયા. મૂર્તિમાંથી એક દિવ્ય તેજ નીકળતું હતું. ગામના વડીલોએ કહ્યું, આ મૂર્તિ ખરેખર દેવી લક્ષ્મીની છે. આજથી આપણું ગામ ધન્ય થઈ ગયું. ગામના લોકોએ મળીને એક સુંદર મંદિર બનાવવાનું શરૂ કર્યું. દરેક વ્યક્તિએ પોતાની રીતે યોગદાન આપ્યું. કોઈએ શ્રમદાન કર્યું, કોઈએ ફૂલોની માળા બનાવી, તો કોઈએ દીવાદાન કર્યા. અક્ષય તૃતીયાના દિવસે ગામના લોકોએ એક મોટી શોભાયાત્રા કાઢી અને મૂર્તિને મંદિરમાં સ્થાપિત કરી. તે દિવસે આકાશમાંથી જાણે ફૂલોનો વરસાદ થઈ રહ્યો હોય એમ ગામની હવામાં એક અલૌકિક સુગંધ ફેલાઈ ગઈ. લોકોના હૃદયમાં શાંતિ અને ખુશીનો અહેસાસ થયો. તે દિવસથી સુવર્ણપુરની કાયા પલટ થઈ ગઈ. ખેતરોમાં બમણું અનાજ થવા લાગ્યું, ગામના લોકોના ધંધા ચમકવા લાગ્યા અને દરેકના ઘરમાં સુખ સમૃદ્ધિનો પ્રકાશ ફેલાયો. પરંતુ આ કથા અહીં પૂરી થતી નથી. ગામના લોકોમાં એક નવો ઉત્સાહ જાગ્યો. તેઓએ નક્કી કર્યું કે હવે દર વર્ષે અક્ષય તૃતીયાના દિવસે તેઓ દેવી લક્ષ્મીની વિશેષ પૂજા કરશે અને ગામની સમૃદ્ધિનો ઉપયોગ ગરીબો અને જરૂરિયાતમંદોની મદદ માટે કરશે. રમેશની શ્રદ્ધા અને તેની મહેનત ગામના લોકો માટે એક પ્રેરણા બની.
લોકો કહેતા, રમેશની શ્રદ્ધા જોઈને દેવી લક્ષ્મીએ આપણા ગામ પર કૃપા વરસાવી. આજે પણ સુવર્ણપુરમાં દર વર્ષે અક્ષય તૃતીયાના દિવસે મોટો ઉત્સવ થાય છે. લોકો દેવી લક્ષ્મીની પૂજા કરે છે અને રમેશની શ્રદ્ધાની વાતો કરે છે. તો મિત્રો, આ હતી અક્ષય તૃતીયા અને દેવી લક્ષ્મીની રોમાંચક કથા. આ કથામાંથી આપણને એ શીખ મળે છે કે શુદ્ધ હૃદય, નિસ્વાર્થ ભાવ અને અખૂટ શ્રદ્ધા હોય તો દેવી લક્ષ્મી નક્કી પ્રસન્ન થાય છે. આ કથા આપણને એ પણ શીખવે છે કે મુશ્કેલીઓથી ડરવું ન જોઈએ, કારણ કે જ્યાં શ્રદ્ધા હોય ત્યાં દેવી લક્ષ્મીની કૃપા હોય છે. મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવી જ રોમાંચિત અને પ્રેરણાદાયક કથા સાંભળવા માટે ફરી મળીશું. વિડીયો જોવા માટે ધન્યવાદ.